શરદી, ખાંસી અને ગળામાં દુખાવો થાય ત્યારે આ ઘરેલું ઉપાય કરો, દવા લેવાની જરૂર નહીં પડે. ઠંડીની સિઝનમાં શરદી, ખાંસી અને ગળામાં દુખાવો થવાની ફરિયાદ વધારે રહેતી હોય છે, ત્યારે આ ઘરેલું ઉપાયો કરીને તમે શરદી ખાંસીથી સરળતાથી રાહત મેળવી શકો છો. ઠંડીની સિઝન શરૂ થઈ ગઈ છે. આ ઠંડીમાં ખાસ કરીને શરદી ખાંસીથી લઈને ગળામાં દુખાવા જેવી ફરિયાદ વધારે રહેતી હોય છે. આ સાથે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ વધારે થાય છે. ખાસ કરીને ઠંડીમાં હેલ્થ અને સ્કિનનું ધ્યાન વધારે રાખવું પડે છે. શરદી, ખાંસી અને ગળામાં થતા દુખાવામાંથી રાહત મેળવવા માટે આ ઘરેલું ઉપાય અનેક રીતે ગુણકારી છે. આ ઘરેલું ઉપાયોની મદદથી તમે સરળતાથી શરદી, ખાંસી અને ગળામાં થતા દુખાવામાંથી રાહત મેળવી શકો છો. અને તમે સમયે આ ઉપાય કરો છો તો તમને જલ્દી રાહત મળી જશે અને એલોપેથી દવા લેવાની પણ જરૂર નહીં પડે. તો ચાલો જાણીએ શરદી ખાંસીને દૂર કરતા રામબાણ ઉપાય વિશે. 1. હળદર. હળદર ઠંડીની સિઝન માટે એક બેસ્ટ ટોનિક છે. શરદી, ખાંસી અને ગળાના દુખાવામાંથી રાહત મેળવવા માટે તમે હળદરવાળું દૂધ અથવા હળદરનું પાણી પણ પી શકો છો. 2. આદુ. ઠંડીની સિઝનમાં તમે આદુને ડાયટમાં એડ કરો છો તો અનેક ગણો ફાયદો થાય છે. ઠંડીમાં તમે આદુનો રસ પીવો છો તો શરદી, ખાંસી અને ગળામાં થતા દુખાવામાંથી રાહત મળી જાય છે. આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે કફમાંથી રાહત અપાવે છે. આદુના રસમાં તમે મધ પણ મિક્સ કરીને પી શકો છો. 3. હુંફાળું પાણી પીવો. ઠંડીની સિઝનમાં ખાસ કરીને સવારમાં હુંફાળું પાણી પીવાનું રાખો. આ પાણીમાં તમે લીંબુનો રસ મિક્સ કરી શકો છો. આ પાણી પીવાથી ગળામાં થતા દુખાવામાંથી રાહત મળી જાય છે. 4. મધ. મધ એક અસરકારક ઘરેલું ઉપાય છે. મધમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીમાઇક્રોબિયલ ગુણ હોય છે. મધ તમે બાળકોને પણ આપી શકો છો. શરદી, ખાંસી અને કફમાંથી રાહત મેળવવા માટે તમે મધ અને આદુનો રસ મિક્સ કરીને પીવો.
5. Vitamin C. Vitamin C એક બેસ્ટ ઇમ્યુનિટી બૂસ્ટર હોય છે. આ સિઝનમાં તમે વિટામિન સીથી ભરપૂર ફ્રૂટ્સ ખાઓ છો તો હેલ્થને ફાયદો થાય છે. 6. નાસ લો અને કોગળા કરો. તમને શરદી વધારે થઈ ગઈ છે તો તમે નાસ લો. નાસ લેવાથી ઇન્ફેક્શનમાંથી છુટકારો મળી જાય છે. આ સાથે તમે દિવસમાં 3થી 4 વખત મીઠાવાળા પાણીના કોગળા કરો. 7. સૂપ. ઠંડીમાં સૂપ પીવાનું રાખો. સૂપ શરીરમાં ગરમાવો લાવવાનું કામ કરે છે અને શરદી ખાંસી તેમજ કફનો પણ નાશ કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.